હમ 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 શું કીધું? અમુક માણસોને શું ન હોય?
મગજ.
એમ?
હા.
કોણે કીધું એવું?
અમુક માણસોને કઈ કઈ તૂટી જાય ને એકનો એક ટોપિક, તો સમજ જ ન પડે.
હમ.
પછી આપણે એમ કહીને કે હવે તો ઊભું થા, હવે આ કામ કર, તો ઊભો ન થાય.
હમ હમ.
પછી આપણે શાંતિથી એમ કહીએ, હા હવે ચેનથી બેસીએ, એટલે એમ કે તું મારી હારે આમ નથી કરતી, તું મારી આમ, પછી આપણા ફોલ્ટ ગોતવાનું ચાલુ કરી દે.
હમ. હમ હમ.
પોતાના ફોલ્ટ પોતાને ન દેખાય.
હમ હમ.
હમ હમ વાળો.
એમ, બીજું? હમ.
કહી દે યાર ડેડીને ચૂપ, કહી દે તો ડેડીને ચૂપ. એના નાકે નહીં, આપણા નાકે હોય. તારા નાકે કર, આમ કર દે, આમ કર દે, ચૂપ. ન કરે. મરી ગઈ ગરમી.
<laughs>